જે વિદ્યાર્થીઓને નાટકનું સ્વરૂપ ભણવામાં આવે છે, જુદા જુદા નાટક ભણવામાં આવે છે, એમને એક વિનંતી કે સતીશ વ્યાસનું આ પુસ્તક એમણે અચૂક વાંચવું. અહીં આગળ મોટા ભાગે ભણાવાતા નાટકોની બહુ જ દીર્ઘ ચર્ચા એમણે કરી છે. કોઈ ગુજરાતી વિદ્યાર્થી એવો ન હોય જેણે સતીશ વ્યાસનું નામ ન સાંભળ્યું હોય. નાટ્ય સમીક્ષાના ક્ષેત્રમાં એ આપણું બહુ જ મોટું નામ, મોટા ગજાના વિદ્વાન. તો નાટકનું સ્વરૂપ એની વાત હું તમને આ જ પુસ્તકમાંથી કરવાની છું. પણ હું એવો આગ્રહ રાખું કે લાઇબ્રેરીમાંથી અથવા તો જાતે ખરીદીને સતીશ વ્યાસનું ગુજરાતી નાટક નામનું પુસ્તક તમારે વાંચવું જોઈએ. પહેલાં આપણે વાત કરીશું બે નાટકની, જાલકા અને મિથ્યાભિમાન, અને પછી નાટકના સ્વરૂપ વિશે થોડુંક લાંબુ થાય એટલે કદાચ એ આવતીકાલે પણ કરવું પડે, પણ આપણે નાટકના સ્વરૂપની પણ વાત કરીશું. અને આ બે નાટક જે જુદી જુદી યુનિવર્સિટીઓમાં ભણવામાં છે, જાલકા અને મિથ્યાભિમાન, તો એ બેઉની પણ જરાક વિગતે વાત કરીશું. આપણે બધા જ જાણીએ છીએ કે રમણભાઈ નીલકંઠનું બહુ જ જાણીતું નાટક રાઈનો પર્વત એ જાણીતા લોકદુહા પરથી રચાયેલું. સાઈયા સે સબ કુછ હોત હે, મુજ બંદે સે કછુ નાહી, રાઈ કો પર્વત કરે પર્વત બાગે જ માહી. એ નાટકના આધારે ગુજરાતી નાટ્યકારોએ જુદા જુદા નાટકો લખ્યા. રમણભાઈ નીલકંઠે લોક સાહિત્યના દુહાને આધાર બનાવેલો અને આપણા નાટ્યકારોએ રમણભાઈ નીલકંઠના નાટકને આધાર બનાવ્યો. જે લોકો રાઈનો પર્વત ભણ્યા છે એમને ખબર છે કે કેન્દ્રમાં રાઈ છે, જાલકા માં છે અને પર્વત રાઈની જગ્યાએ રાઈને ગોઠવવાનું આખું આયોજન જાલકાનું છે. પણ ચિનુ મોદી જે સમયગાળામાં જાલકાનું સર્જન કરે છે ત્યારે એમના નાટકના કેન્દ્રમાં જાલકા છે. આ સ્ત્રી કેન્દ્રી નાટક છે અને 1970 પછીનો જે ગાળો છે આમ પણ એ નારીવાદનો ગાળો હતો, એટલે એ રીતે પણ આ નાટક મહત્ત્વનું છે. ચિનુ મોદીની સર્જકતા આ નાટકમાં ઉડીને આંખે વળગે એવી છે. તો આપણે વાત કરીશું જાલકાની અને સતીશભાઈના પુસ્તકને આધારે. આ લેખ સતીશભાઈનો છે, મારો નથી.
લાલજી સુથારના ભવાઈના વેશમાં એક દુહો આવો હતો: સાઈયા સે સબ કુછ હોત હે, મુઝ બંદે સે કછુ નાહી, રાઈ કો પરબત કરે પરબત બાગેજ માહી. આ દુહા પરથી રમણભાઈ નીલકંઠે યાદગાર નાટક રાઈનો પર્વત લખ્યું. ચિનુ મોદી મૂળ વસ્તુમાં કરેલા ફેરફારોને, ચિનુ મોદી જાલકા નાટકમાં મૂળમાં શું ફેરફાર કરે છે એ તમે જુઓ. જે દુહો છે, સાઈયા સે સબ કુછ હોત હે, મુઝ બંદે સે કછુ નાહી, રાઈ કો પરબત કરે પરબત બાગેજ માહી, એની અંદર આટલો ફેરફાર છે: સાઈયા સે સબ કુછ હોત હે, મુઝ બંદે સે ક્યું નાહી. કછું નાહી નહીં, ક્યું નાહી. આ જાલકા ના મોઢે બોલાવડાયો છે. ચિનુ મોદી દુહો આ રીતે કહે છે: સાઈયા સે સબ કુછ હોત હે, મુઝ બંદે સે ક્યું નાહી, રાઈ કો પરબત કરે પરબત બાગેજ માહી. આ દુહો જાલકાના પાત્રના મોઢામાં મૂકવામાં આવ્યો છે. મૂળ દુહામાં વિનમ્રતા, લાચારી એવી અર્થછાયા હતી, કછું નાહી. પણ ચિનુ મોદી કછું નાહીની જગ્યાએ ક્યું નાહી મૂકીને આખી અર્થછાયા બદલી નાખે છે. માત્ર આ એક શબ્દના પરિવર્તન પર જાલકા નાટકની આખી ઇમારત ઊભી છે. આ ફેરફાર ચિનુ મોદીની સર્જકતાનો દ્યોતક છે. એમાં નાટકની નાયિકા જાલકાની કૃત નિશ્ચયતા, એનો અહંકાર, એ બધું ઉચિત રીતે પ્રગટ થાય છે. આ ક્યું શબ્દ જાલકાના ચરિત્રને પણ સબળતાથી ઉપસાવવામાં કારગત નીવડે છે. જાલકા નાટકમાં જે વસ્તુ છે, વિષય વસ્તુ છે, એ પરંપરામાંથી સ્વીકારેલું છે. વિનિયોગ આપણી ભવાઈની અને દેશી નાટક સમાજની શૈલીઓનો છે. પ્રવેશ, સંકલન અને અંકબંધન પણ પરંપરાગત છે. રૂઢ પદ્ય પ્રયોગ અને ગીતો, નાટ્ય વસ્તુને આ બધું ઉપકારક નીવડે છે એટલે ઉચિત લાગે છે. મૂળ દુહો પણ ભવાઈના વેશનો જ છે. આથી જ કદાચ ચિનુ મોદી ભવાઈ શૈલીનો વિનિયોગ કરવા લલચાયા હશે. એમણે જાલકા નાટકની પ્રસ્તાવનામાં લખ્યું છે: જાલકાના પ્રારંભમાં મેં ભવાઈના સ્વરૂપનો અંશતઃ ઉપયોગ કર્યો છે. ભવાઈના દુહાની પાદટીપની વાર્તાના આધારે જાલકા રચવાનું હોવાથી ભવાઈના લહેજાનો, લહેકાનો સર્જનાત્મક રીતે ઉપયોગ કરવાની મારી પાસે તક હતી અને એ તક મેં ઝડપી લીધી. રાઈનો પર્વતમાંથી જાલકા એ રીતે પ્રારંભથી જ અલગ પડી જાય છે. અહીં ભવાઈમાં જે આવણું જોવા મળે છે તે છે, તો ગ્રીક નાટકોમાં જે કોરસનો પ્રયોગ હોય તે પણ અહીં છે. અને આ બધું હોવા છતાં જાલકા એકદમ અનોખું નાટક છે. પરંપરાઓનો વિનિયોગ સભાનતાપૂર્વક અને પૂરેપૂરી મૌલિકતાથી થયો છે. ક્યાંય કશું લદાયેલું હોય કે સંધાયેલું હોય, રેણ હોય, કશું એવું દેખાતું નથી. બધું આત્મસાત કર્યા પછી થયું છે. પ્રારંભથી જ લેખક બિલકુલ લક્ષ્યગામી છે. ભવાઈ શૈલીએ ઉઘડતા પહેલા અંકના પ્રથમ પ્રવેશમાં રંગલાના મોઢામાં એક ઉક્તિ મૂકવામાં આવી છે. હોય કોઈની પરણેતર એ પ્યારી કરવી સારી, હોય કોઈની પરણેતર એ પ્યારી કરવી સારી. રાઈ અને લીલાવતીના સંઘર્ષમાં ઊભી થનાર ઘટનાનો આ પૂર્વ સંકેત પહેલા દ્રશ્યમાં નાટ્યકાર મૂકી પોતાની સર્જકતાનો આપણને અનુભવ કરાવડાવે છે. પહેલા દ્રશ્યમાં નાટકના મુખ્ય પાત્રો એવા રાઈ અને જાલકાનો પ્રવેશ પણ થઈ જાય છે. પુત્ર અને વિધવા માતા વચ્ચે રહેલા વાત્સલ્ય પ્રેમનો, માતાની રાઈના ઉછેર પાછળની કાળજીનો, માળી હોવા છતાં રાઈને તીરકામઠાની તાલીમ આપતી માતાના કંઈક પ્રચ્છન્ન હેતુનો સંઘર્ષ આ પહેલા દ્રશ્યમાં રચાતો આપણે જોઈ શકીએ છીએ. શક્તિસિંહ સાથે મળીને જાલકા રાજા પર્વતરાયને ફસાવવાની કોઈ યોજના કરે છે. એ સંકેત પણ પહેલા દૃશ્યમાં છે. આમ નાટકના પહેલા અંકનું આ પહેલું દ્રશ્ય નાટક માટેની લગભગ તમામ મુખ્ય ઘટનાઓનો અને મુખ્ય પાત્રોનો લક્ષ્યગામી ઉઘાડ કરે છે. અત્યંત ગતિશીલતા સાથે એનું નિરૂપણ થયું છે. શક્તિસિંહને લાલચ આપતી જાલકા કેટલી પ્રભાવી નારી છે એ પણ તમે પહેલા દ્રશ્યમાં જ જોઈ શકો છો. લીલાવતી જેવી યુવાન અને સૌંદર્યસભર રાણીના વૃદ્ધ પતિ રાજા પર્વતરાયની અતૃપ્ત કામવાસનાનું નિરૂપણ કરતું બીજું દ્રશ્ય જરાક વધારે લાંબુ લાગે.
કામાચાર્ય સાથેના પર્વતરાયના લોલુપતા ભર્યા સંવાદો પર્વતરાયના રાજા તરીકેના વ્યક્તિત્વને થોડીક હાનિ પહોંચાડતા પણ લાગે. જોકે પુનઃ યૌવન પ્રાપ્ત કરવાની એમની કામના સમજી શકાય એવી છે, પણ વિવિધ કામ ચેષ્ટાઓના નિર્દેશો બહુ પ્રસ્તુત લાગતા નથી. થોડા ઘણા સંકેતથી પણ આ વાત થઈ શકી હોત. પર્વતરાયની આ કામનાનો નિર્દેશ કરવો અનિવાર્ય છે, કેમ કે એના આધારે જ જાલકાને પર્વતરાયને પોતાના ઉપવનમાં યુવાન કરવા માટે લાવવાની તક ઊભી થાય. પર્વતરાય અને લીલાવતી વચ્ચેના સંવાદો વધારે નાજુક છે. સ્વસ્થ લીલાવતીને દેહ સુખ અંગે પર્વતરાય જેવી આસક્તિ નથી, પણ એને દેહ નહીં સ્નેહ જોઈએ છે. પર્વતરાય કહે છે, નદી વહે નહીં તો એ નદી શાની, વાદળી વરસે નહીં તો એ વાદળી શાની, તું ભરપૂર જોબનની માનુની છે, તું ભોગવાય નહીં તો તું માનુની શાની. એની સામે લીલાવતી જે જવાબ આપે છે એ ધ્યાનપાત્ર છે. એ કહે છે, દરિયે જઈને કઈ નદીને મળતું જાજુ સુખ? દરિયે જઈને કઈ નદીને મળતું જાજુ સુખ? લીલાવતીના પાત્રની ગરવાઈ આ દ્રશ્યમાં યથાર્થતાપૂર્વક પ્રગટ થઈ છે. ત્રીજા દૃશ્યમાં કોરસ દ્વારા સૂચવાય છે કે રાઈ દ્વારા કોઈ પશુને વીંધવા જતા અજાણતા પર્વતરાયને તીર મરાઈ ગયો છે અને એનો વધ થયો છે. આ ઘટના કોરસ દ્વારા સૂચવાઈ છે એ ઉચિત છે. નાટકકારનું લક્ષ્ય આ વધ ઉપર વધારે સર્જકત્વ વેડફવાનું નથી, પણ જાલકાની મહત્વાકાંક્ષા પર કામ કરવાનું એમનું લક્ષ્ય છે. તેથી એ ઘટનાને એમણે કોરસના સફળ પ્રયોગ દ્વારા સૂચવી દીધી માત્ર. શક્તિસિંહ સમક્ષ જાલકા પોતાનો પૂર્વ ઇતિહાસ રજૂ કરે છે. પોતે આ નગરના ભૂતપૂર્વ રાજા કરણસિંહની પટરાણી છે એવું જણાવે છે. પર્વતરાયે છળ કપટથી કરણસિંહની હત્યા કરી આ રાજ્ય છીનવી લીધું હતું એવું એ કહે છે. એ સ્થાને પોતાના પુત્રને સ્થાપી એનો અધિકાર એને પાછો અપાવી જાલકા વેર તૃપ્તિ કરવા માગે છે. અહીં જ એ પેલો સાઈયા સે સબ કુછ હોત હે મુજ બંદે સે ક્યું નાહી એ દુહો બોલે છે. પર્વતરાયના શબને મંદિરના ભોંયરામાં રાખવાની વ્યવસ્થા ગોઠવતી જાલકાના આ સંકલ્પ સાથે પહેલો અંક પૂરો થાય છે.
બીજા અંકના આરંભે રાય અને મોહિની વચ્ચેના પ્રણયની વાત રાય અને જાલકાના સંવાદો દ્વારા પ્રગટ થાય છે. એ બે પાત્રો વચ્ચે જાગતા પ્રણયને દ્રશ્ય દ્વારા નહીં પણ કથન દ્વારા દર્શાવ્યો છે. મોહિની વિધવા છે એટલે જાલકા રાય પર ક્રોધે ભરાઈને કહે છે, ઘોર અધર્મ, તું વિધવા સાથે લગ્ન કરીશ, અધર્મનું આચરણ કરીશ. રાય દ્વારા અપાતો ઉત્તર પણ એટલો જ વેધક છે. માં, તું ધર્મને અધર્મની વાત કરે છે? તું કોઈને છળ કપટથી મારી નાખવામાં અધર્મ નથી? કોઈની પત્નીને કપટથી પોતાની પત્ની બનાવવામાં અધર્મ નથી? અને વિધવાને પરણવામાં અધર્મ? તારા ત્રાજવા કયા છે? તારા માપદંડ શું છે? આ પ્રકારના સંવાદો ચિનુ મોદીની સંવાદ કલાનો આપણને પરિચય કરાવે છે. પણ ચિનુ મોદીની સંવાદ કલા વધારે નિખાર લાવે છે હવે પછીના દૃશ્યમાં. આ દૃશ્યમાં જાલકા અને મોહિનીનો મેળાપ થાય છે. મોહિની પર્વતરાયની પુત્રી છે એ જાલકાને ખબર છે. જાલકા મોહિનીના મર્મને સ્પર્શતી હોય એમ જાહેર કરે છે કે રાય એ પર્વતરાયનો હત્યારો છે. મોહિનીને મળવા આવેલા રાયને એના પ્રણયની કસોટીએ ચડાવે એવી આ ઘટના છે. રાય અનેક રીતે પોતે નિર્દોષ છે એવું જણાવે છે, પણ મોહિની તો ત્યાંથી જવા માટે નીકળે છે, છતાંય જઈ શકતી નથી. એની દ્વિધા લેખક આ રીતે આપણી સામે રજૂ કરે છે. આ મોહિનીની દ્વિધા છે. એક તરફ પિતાનો પ્રેમ છે, બીજી બાજુ મનના માનેલાનો. ચરણ ચાલવા ઈચ્છે છે, હૃદય થંભવા માટે. ઓહ, ફસડાઈ પડતી મોહિનીને રાય પકડી લે છે ને મંજરી પણ રાયના લંબાયેલા હસ્તને સ્વીકારી લે છે. બંનેના પ્રણય વિકાસની દૃષ્ટિએ આ બંને દ્રશ્ય મહત્વના છે. જોરુભાને જીતી લેવા માટે યોજાયેલું ત્રીજું દ્રશ્ય નાટક માટે બહુ અનિવાર્ય હોય એવું લાગતું નથી. જાલકાની સફળતા એમાં પ્રગટ થાય છે ખરી, પણ આખું દ્રશ્ય થોડુંક વેડફાતું હોય એવું લાગે છે. ત્રીજા અંકમાં યુવાન થઈને આવી રહેલા પર્વતરાયનું સ્વાગત કરવા આતુર એવી લીલાવતીનું સંવેદન જગત ઋજુતાથી સર્જકે વર્ણવ્યું છે. લીલાવતી અને રાય વચ્ચેનું આ મિલન અનેક નાટ્યાત્મક પળોનું નિર્માણ કરે છે.
રાયને તો લીલાવતીના પતિ થવામાં નીતિબંધન નડે છે અને તેથી જ અહીં નાટ્ય સહજ, નાટકમાં જે જરૂરી છે તેવો પ્રબળ વિરોધ સર્જાય છે. બીજા દૃશ્યમાં મંજરી લીલાવતીને રાયની અસલિયત જણાવી દે છે. એ પછી લીલાવતી અને જાલકાના સંવાદોમાં પણ લેખકની સર્જકતા સરાણે ચડી છે અને સફળતા પણ પામી છે. લીલાવતી રાયને દત્તક પુત્ર તરીકે સ્વીકારવા તૈયાર થાય છે અને આગવી રીતે એનો વેર લઈ જાલકાને માનસિક રીતે લીલાવતી પરાસ્ત કરે છે, હરાવે છે. જાલકાના ગયા પછી લીલાવતી રાયની કસોટી કરે છે. એ ક્ષણો પણ નાટ્યસભર છે. રાય કસોટીમાંથી પાર ઉતરે છે અને પોતાની અનાસક્તિ જાહેર કરે છે. એ તો અહીંથી જતો રહેવા માંગે છે, પણ લીલાવતી એના હકને યાદ કરાવી એને દત્તક પુત્ર તરીકે સ્વીકારવાની અને રાજ્યસભામાં એ અંગે જાહેરાત કરવાની વાત કરી રાયને મનાવી લે છે. આ જ સમયે ક્યાંકથી આવી ચડેલી મંજરી કટાર ફેંકે છે, જે લીલાવતીને વાગે છે. લીલાવતી મૃત્યુ પહેલાંની ક્ષણમાં કહે છે, મને મારા વેરનો બદલો મળી ગયો, મેં જાલકા પાસેથી તને ખૂંચવી લીધો, પણ હુંય એ સુખ જાલકાની જેમ જાજુ ભોગવી શકી નહીં. આ સંવાદ પૂરો થાય ન થાય ત્યાં તો રાયના મુખમાંથી પ્રશ્ન નીકળે છે, જાલકા ક્યાં છે? ક્યાં છે જાલકા? ને આ પ્રશ્નના પ્રતિઘોષ બધે જ પ્રસરે છે. આ પ્રશ્ન અને એના પ્રતિઘોષથી પૂરું થતું નાટક પ્રેક્ષક ચિત્ત પર ઘેરી અસર છોડી જાય એવું છે. આખો પ્રશ્ન બહુ વેધક છે. પોતાના સંતાનને સાધન શુદ્ધિની પરવા કર્યા વિના સિદ્ધિ સુધી પહોંચાડવા મથતી એક માતાની મહત્વાકાંક્ષાનો આનાથી બીજો કયો કરુણ અંજામ હોઈ શકે? એ એના ધ્યેયમાં સફળ તો થઈ, પણ એ જોવા કે ભોગવવા એ રહી શકી નહીં. જાલકા નાટક એની આ મહત્વકાંક્ષિણી નાયિકાનું નાટક છે. લેખક આ પાત્રને આદિથી અંત સુધી કેન્દ્રમાં રાખી શક્યા છે. એના સંકલ્પથી એની સફળતા સુધીનો આખોય સિલસિલો આપણને આ નાટકમાંથી સાંપડે છે. એના પાત્રની સંકુલતા, રહસ્યાત્મકતા, ભવ્યતા, કરુણતા, આ જુદા જુદા આયામો જુદા જુદા પ્રસંગોને નિમિત્તે લેખક ઉપસાવી શક્યા છે. એના માતૃત્વની અને એના અધિકાર ભાવની માવજત વધારે કુશળતાથી થઈ છે.
આખું પાત્ર દમામદાર અને જાજ્વલ્યમાન બન્યું છે. જાલકાની તુલનાએ રાયનું પાત્ર એટલું સંકુલ બની શક્યું નથી. લેખક પાસે એને સંકુલ બનાવવાનો અવકાશ હતો, પણ કદાચ લેખકનું લક્ષ્ય જાલકાના પાત્રને કેન્દ્રમાં રાખવાનું જ હશે. લીલાવતીનું પાત્ર ઘણું ગરવું બની શક્યું છે. મોહિનીને મળેલી થોડી ઘણી ક્ષણો પણ આસ્વાદ્ય છે. જુદા જુદા વેશ પલટા કરીને આવતી મોહિની અભિનયની અંદર ઉમેરા કરી શકે એવી છે. જોકે એને વધુ પડતા વેશ પલટા કરાવ્યા હોવાનું પણ આપણને અનુભવ થાય છે. શક્તિસિંહ, ચંપા, પર્વતરાયના પાત્રોની રેખાઓ ઉચિત રીતે આલેખાઈ છે. પર્વતરાયની કામુકતા દેખાડવામાં લેખક ઉત્સાહને બદલે થોડાક સંયમથી વર્ત્યા હોત તો વધારે ઉચિત લેખાત. સંવાદ કલામાં વિવિધ ભાષા તરેહ જોવા મળે છે. વેશગોર તારા ધોળામાં ધૂળ પડે મુવા ઉચ્છેદિયા, તારે રાઈનો વેશ કરવો હોય તો રાઈનો વેશ કર અને મેથીનો વેશ કરવો હોય તો મેથીનો વેશ કર, જેવામાં ભવાઈની આખી તરેહ આપણે જોઈ શકીએ છીએ. માળણના તે નામ કેવા સામંત, તોય આ ગરીબ માણસને લોકો જાલકા કહે છે. એની અંદર લખનવી ઉર્દુ તરેહ. છળકપટની આ નગરીમાં જાદુગર થયા વિના નથી મારો આરો કે નથી તારો ઓવારો, એમાં દેશી નાટક સમાજમાં જોવા મળતી ભાષા તરેહ તમે જોઈ શકો છો. વેર પ્રેમથી નાનું છે કે રાજકાજમાં પડેલાઓને વિશ્વાસ નથી પોસાતો, એવા અર્થાંતરન્યાસી તરેહ, તલવારને તાતી કરીશું, કટારને પાણીદાર કરીશું, છરીને ચમકદાર કરીશું, એ સરાણિયા વેશધારી મંજરીની ભાષા તરેહ કે મીન મકરને કુંભ, છપ્પર પગા શનિની દશા, મારક મંગળ અને રાહુની અવળી ગતિ, માણસની મૂંઝવે મતિ, માટે જોશ જોડાવો જોશ વાળી જોશી વેશ ધારિણી મંજરીની તરેહ તથા હીરે મઢેલી રતન જડેલી કાંગસી લેવી છે કાંગસી, એમાં મંજરીની કાંગસીવાળીના વેશની તરેહ. આમ લેખકે જુદા જુદા પાત્રોમાં આવતી મંજરી નિમિત્તે ભાષા વૈવિધ્ય પણ દાખ્યું છે. તમે તો હેત થાય એવા હત્યારા છો, એમ એવી લીલાવતીની ઉક્તિ કેટલી તો બળવાન છે. તમે તો હેત થાય એવા હત્યારા છો.
આ રચનામાં ગીતો અને પદ્યની એક આગવી ભૂમિકા છે. દુહા અને હરિગીતની ચાલનો તો અનેક સ્થળે નાટ્યકારે વિનિયોગ કર્યો છે. આ પદ્યમાં પણ ભવાઈ તથા દેશી નાટક સમાજની પદ્ય તરેહો પ્રયોજાય છે. આધુનિક કહી શકાય એવું કવિત્વમય પદ્ય અહીં છે. આ બધી પદ્ય રચનાઓ પ્રાસંગિક કે ઘટના આધારિત છે. અત્યંત સાહજિક રીતે રેવાલ ચાલે આ પદ્ય ચાલે છે. એક બે નમૂના જોઈએ. હાલ રંગલા એવે ગામ, પરનારીને જોઈ પુરુષ જ્યાં કરતો હોય પ્રણામ, હાલ રંગલા એવે ગામ. આ પંથકમાં એવા લોકો જોઈ પરાઈ નારી, પાણી પાણી થઈ જાય ને કેવા લાગે પ્યારી. અથવા મૂંઝાયેલાને મળે નહીં કોઈ પ્રકારે વાટ, પાણીમાં તરસે મરે એવા બનતા ઘાટ. ઘડપણમાં લઈ આવ્યા નારી જોબનવંતી નારી, નહીં કૂવામાં પાણી ત્યારે કાં લાવ્યા પનિહારી. સવાર વગરનો અશ્વશો, જળ વિનશાનું વાણ, ઘરડો વર માથે લખ્યો તું જોબન ક્યાંથી માણ, મનને આવું આવું થાય. દરિયે જઈને કઈ નદીને મળતું જાજુ સુખ, હૈયા નાહક તું મૂંઝાય, આજ નહીં તો કાલે સરિતા દરિયા પાસે જાય, હૈયા નાહક તું મૂંઝાય. આ ઉપરાંત જળથી જળ વહેરાય જેવી કવિતા ભરી પંક્તિ સંયોજતું અંતનું ગદ્ય તો આ નાટકની એક અગત્યની નોંધપાત્ર રચના બની છે. પિયું હોય પરદેશ તો વિતકમાં પળ જાય, પણ આવી ઊભો આંગણે તો પળ પણ પર્વત થાય. જો પિયું હોય પરદેશ તો વિતકમાં પળ જાય, પણ આવી ઊભો આંગણે તો પળ પણ પર્વત થાય. બા પર્વત થાય પર્વત રાય થાય માં પર્વતમાંથી થતો પર્વતરાયનો વિકાસ એ નાટ્યકારની સર્જનાત્મકતાનો દ્યોતક છે. ધસમસતી વેગે વહેતી નદીને જળનો નહીં મૃગજળનો દરિયો મળ્યો છે એમ આ નદીને કોણ સમજાવે? એ રાયની પ્રતિકાત્મક ગદ્ય ઉક્તિ પણ કવિતામય છે. જોકે રાય પોતાના પિતાનો હત્યારો છે જાણ્યા પછી મોહિની પોતાની વેદના વ્યક્ત કરવા જે પદ્યનો આશરો લે છે એ બહુ ઉચિત પદ્ય નથી. મોહિનીની વેદનાની જે તીવ્રતા છે એને વ્યક્ત કરવામાં આ પદ્ય થોડું ઊણું ઉતરે છે. આ નાટકના મંચન માટે ખાસ કોઈ વિશિષ્ટ સામગ્રીની જરૂર નથી. ઓછામાં ઓછી સામગ્રીથી એ ભજવી શકાય એવું બન્યું છે. પ્રત્યેક અંકમાં ત્રણ ત્રણ દ્રશ્ય છે, પણ દ્રશ્ય પરિવર્તનથી નાટકના સાતત્યમાં કોઈ દોષ ઊભો થતો નથી.
ઝડપથી થતા આ દ્રશ્ય પરિવર્તનો નાટકને ગતિશીલતા આપે છે. આ નાટકના સફળ પ્રયોગ નિમેશ દેસાઈ કરી ચૂક્યા છે. જાલકા એ ગુજરાતી રંગભૂમિને મળેલું એક મહામૂલું મૌલિક એવું નજરાણું છે. એની સોંસરવી સીધી લક્ષ્યગામિતા, એનું વસ્તુ વિભાજન, એનું લાઘવ, એનું ચરિત્રાંકન, એની ભાષા શૈલી, એનું પદ્ય, એનું મંચન એક પ્રકારની રાસાયણિક અખિલાઈનું નિર્માણ કરે છે. જાલકા આદિથી અંત સુધી એક પ્રકારની સુરેખ સુગ્રથિત કૃતિની છાપ ઊભી કરવામાં સફળ નીવડ્યું છે આ નાટક. ચીનુ મોદીના મોટા ભાગના નાટકોમાં સૌથી સફળ એ પદ્ય ના પ્રયોગ સાથે એ જાલકા જ ગણાય છે.